નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમખેડાના પોલીસ સ્ટેશનના સ્ટાફની પ્રામાણિકતા અને પોઝિટિવ વલણ અપનાવવા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના લીમખેડા પોલીસ સ્ટેશનની તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસની ઉડતી મુલાકાત લેતા ત્યાંનો પોલીસ સ્ટાફ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ખાટની અને તેમના સ્ટાફની ફરિયાદી આવતા લોકો સાથેનો વ્યવહાર સરકારી ગાઈડલાઈન મુજબ પોઝિટિવ વલણ અપનાવતા જોવા મળ્યા હતા. આમ પોલીસ સ્ટેશનમાં આવતા ગરીબ પરિવારોના અરજદારો સાથેની વ્યવહાર અત્યંત પ્રેમાળ અને લાગણીશીલ અને પ્રેમથી લોકોને ગાઈડ કરતા જોવા મળ્યા હતા. પોલીસ સ્ટેશન પર આવેલ અરજદાર પોતાની આશા ફળીભૂત થશે એવા આશયથી પરત ઘરે ફરતો જોવા મળ્યો હતો. પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓની પણ બહેનો જોડે અને પીએસએ તરીકે ફરજ બજાવતી મહિલા કર્મચારી પણ પોઝિટિવ વલણ અપનાવતા જોવા મળ્યા હતા અને લોકોના હિતમાં નિર્ણય લેતા જોવા મળ્યા હતા. ઘણા ખરા પોલીસ સ્ટેશનોમાં પોલીસ કર્મચારીઓનો અભણ માણસો સાથેનો સારો હોતો નથી તેવી પણ લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.